નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હાલ ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, પરંતુ અહીંયા મિત્રો લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર પારો ખૂબ જ ઊંચો જવાનો છે. રાજકોટ 35, ગોંડલ 34, જસદણ 34, બોટાદ 35, ચોટીલા 33, સુરેન્દ્રનગર 34, ધોળકા 34, ભાવનગર 33, અમરેલી 35, મોરબી 34, જામનગર 32, ભાણવડ 34. તો ખૂબ જ ભારે ગરમીનો રાઉન્ડ મિત્રો આવવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર આગામી 10 દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે, ઠંડીનો રાઉન્ડ છે એ કેટલા દિવસ સુધી ચાલશે, તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આગામી સમયમાં પવનની ઝડપ પણ મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જવાની છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે વિગતવાર મેળવીશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, અગાઉ મિત્રો આપણે વિડીયોમાં બતાવી તે પ્રમાણે માહિતી. હાલ મિત્રો ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે ઠંડીનો પારો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને નોર્મલ બન્યો છે અને કેટલીક જગ્યાએ વાદળો આવવાની પણ મિત્રો ખાસ કરીને ઘટના બની છે. પરંતુ આગામી સમયની અંદર પવનની દિશા બદલાશે અને ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન થશે. ખાસ કરીને સોમવારે, મંગળવારે તમે જોઈ શકો છો ઘાટા વધારે પ્રમાણમાં વાદળો આવી શકે છે, બુધવાર સુધી રહેશે અને બુધવાર પછી મિત્રો ખાસ કરીને એકદમ ક્લીન વાતાવરણ રહેશે અને ભારે ગરમીની મિત્રો શરૂઆત થશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીની અસર બુધવાર સુધી રહેશે અને ખાસ કરીને આજે રવિવારે મિત્રો ભારે ઠંડી રહેવાની છે. ત્યારબાદ મિત્રો ભારે ઠંડીની શક્યતા નથી, એટલે કે તાપમાન એકદમ નોર્મલ રહેશે. પરંતુ ખાસ કરીને 15 તારીખથી નોર્મલ તાપમાનમાં ધીમે ધીમે વધારો આવશે અને અંબાલાલ પટેલે પણ મિત્રો કીધું કે હવે લોકોને ઉનાળાની મિત્રો શરૂઆત થઈ ગઈ હોય તેવો અહેસાસ થશે, એટલે કે ગરમીની શરૂઆત મિત્રો 15 તારીખથી જોવા મળશે. તો ખાસ કરીને આજના દિવસનું વાતાવરણની વાત કરીએ તો આજના દિવસનું વાતાવરણ મિત્રો ખાસ કરીને વહેલી સવારે ઝાકળ આવી શકે છે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ઝાકળ જોવા મળી શકે છે. ત્યારબાદ બપોર પછીની વાત કરીએ તો કેટલીક જગ્યાએ વાદળો પણ જોવા મળી શકે છે. આ સિવાય તમે મિત્રો જોઈ શકો છો ગલ્ફ કન્ટ્રી બાજુથી એક ખાસ કરીને ભેજનો પ્રવાસી ગુજરાત તરફ આવી રહ્યો છે, જેને કારણે આગામી 12 તારીખે અને 13 તારીખે તમે જોઈ શકો છો મિત્રો છાંટા પડે, વરસાદ આવે, હળવો વરસાદ થાય તેવો મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ભેજ આવી શકે છે. તો તેને કારણે દિવસ દરમિયાનનું આખું વાતાવરણ છે ધૂંધળું જોવા મળે અને કેટલીક જગ્યાએ વહેલી સવારે મિત્રો છાંટા પડે તેવી પણ શક્યતા છે, પરંતુ વરસાદ પડે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો 15 તારીખથી તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નથી, અને તેને કારણે મિત્રો ખાસ કરીને 17 તારીખની આસપાસ મિત્રો ભેજ આવી શકે છે. પરંતુ સાથે સાથે ગરમીને લઈને પણ મિત્રો મોટી અપડેટ કરવામાં આવી છે, એટલે કે ભારે ગરમી પડી શકે છે. એટલે કે હવે માઘ મહિનો આવશે, એટલે કે પોષ મહિનો પૂરો થઈ ગયો છે મિત્રો, ગઈકાલે અમાસ જતી રહી છે, એટલે કારતક, માગશર, પોષ અને હવે મહા મહિનો. તો મહા મહિનાની અંદર મોટા ભાગના જે મહિનો છે એની અંદર ઝાકળ આવતો હોય છે. તો આ મહિનાની અંદર પણ મિત્રો સતત મિત્રો ઝાકળ ચાલુ રહેશે. 2 દિવસ ઝાકળ આવે, 2 દિવસ ઝાકળ ન આવે અને ઝાકળ આવવાને કારણે બપોરે છે ખાસ કરીને ખૂબ જ તડકો તપે અને લોકોને ગરમીનો અહેસાસ થાય. અને ખાસ કરીને આજના વિડીયોમાં આપણે બતાવવાના છીએ કે અમુક દિવસે મિત્રો અમુક તારીખોમાં તો 35 ડિગ્રી સુધી તાપમાન જતું રહે તેવી પણ ગરમી જોવા મળશે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી, કારણ કે 40 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાવાનો છે. તો અહીંયા પહેલાં આપણે વાત કરી લેવી નોર્મલ પવનની. તો એ તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર આજે વહેલી સવારે ખાસ કરીને 15થી લઈને 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ખાસ કરીને આ પવનની ઝડપ છે ખંડવૃત્તિ જેવી હશે. જુદા જુદા વિસ્તારોની અંદર જુદા જુદા સમયે ખાસ કરીને પવનની ઝડપ છે એ વધઘટ થતી હોય છે. તમામ વિસ્તારમાં તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસે પવનની ઝડપ નોર્મલ કરતાં 20 કિલોમીટર હોય તો એ નોર્મલ કહેવાય, પરંતુ એ નોર્મલ કરતાં થોડીક વધારે પવનની ઝડપ જોવા મળે અને આંચકાવાળો પવન જોવા મળે તેવી શક્યતા છે. 12 તારીખથી મિત્રો તમે જોઈ શકો છો ત્યારે પણ નોર્મલ પવન છે, વધારે પવનની ઝડપ ખાસ કરીને 14 તારીખની આસપાસ જોવા મળશે. એ પણ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર અને ખાસ કરીને જામનગર સાઈડ, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી, પરંતુ નોર્મલ કરતાં સેજ વધારે પવન રહી શકે છે. ખાસ કરીને 18 તારીખે સિસ્ટમ એક આવવાને કારણે પવનની ઝડપ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો થોડીક નોર્મલ કરતાં વધે તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો 46 કિલોમીટરની ઝડપે નલિયામાં 41, ગાંધીધામની અંદર 44 કિલોમીટરની. તો 18 તારીખે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને તમે 19 તારીખે પણ તમે જોઈ શકો છો, 19 તારીખે પણ પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં ખૂબ જ વધારે, ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાતના સુઈગામ, પાલનપુરની અંદર, હળવદ, રાજકોટ, જામનગર અને દ્વારકાની અંદર પવનની ઝડપ છે એ ખાસ કરીને ખૂબ જ તેજ રહે તેવો હાલ મિત્રો ખાસ કરીને 19 તારીખની આસપાસ બતાવી રહી છે. અહીં તમે જોઈ શકો છો ખાવડાની અંદર 51 કિલોમીટરની ઝડપે પણ તો ખૂબ જ તેજ પવન આગામી સમયની અંદર ફેંકાવાનો છે. તો ત્યારબાદ મિત્રો આપણે તાપમાનની વાત કરી દઈએ કે ઠંડીની અસર કેટલા દિવસ સુધી રહેશે અને ત્યારબાદ ગરમીની શરૂઆત ક્યારે થશે. તો આજના દિવસે હજુ પણ મિત્રો વહેલી સવારનું તાપમાન છે થોડુંક ઠંડુ જોવા મળી શકે છે.
સવારે અહીંયા તમે જોઈ શકો છો પાલનપુરમાં 14, સુઈગામમાં 13, ખાવડામાં 15, નલિયામાં 16, ગાંધીધામમાં 16, હળવદ, મહેસાણામાં 15, અમદાવાદમાં 17, રાજકોટમાં 16. તો એટલું એકદમ નોર્મલ તાપમાન છે એ ખાસ કરીને રહેવાનું જ. ભારે અતિ ભારે ઠંડી પડે તેવી શક્યતા નથી. પરંતુ અહીંયા બપોરનું તાપમાન જોઈ શકો છો, ફરી એક વખત એ 30 ડિગ્રીની આસપાસ મિત્રો જતું રહેશે. હવે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને જે મિનિમમ તાપમાન છે એની અંદર પણ વધારો આવશે. અહીં તમે જોઈ શકો ગઈકાલે જે 14-13 ડિગ્રી હતું તેની જગ્યાએ અહીંયા 15-16 ડિગ્રી મિત્રો તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. અને બપોરનું તાપમાન છે એ સરેરાશ 30 ડિગ્રીનું અને જૂનાગઢમાં અને ભાવનગરમાં 31, વડોદરામાં 31 ડિગ્રી સુધી તાપમાન મિત્રો જોવા મળી રહ્યું છે. મંગળવારથી મિત્રો એકદમ ઠંડી ઘટી જાય તેવી અહીંયા શક્યતા બતાવી રહી છે. હળવદની અંદર તમે જોઈ શકો છો રાજકોટમાં 16 ડિગ્રી સવારમાં ખાસ કરીને તાપમાન છે એકદમ જે ઠંડી જોવાઈ રહી છે તેની અંદર પણ મિત્રો ધીમે ધીમે વધારો થશે. અને 15 તારીખની આસપાસ તમે જોઈ શકો છો તાપમાન જે સવારનું તાપમાન જે 12-13 ડિગ્રી જતું હતું તે 17 ડિગ્રી, 16 ડિગ્રી તમે જોઈ શકો છો 18 ડિગ્રી. તો એકદમ અહીંયા મિત્રો 15 તારીખથી મિત્રો શિયાળો એકદમ ગાયબ થઈ જશે અને ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થશે. અને ઉનાળાની શરૂઆત થવાની સાથે જ તાપમાન છે અહીંયા તમે જોઈ શકો છો 32 ડિગ્રી, રાજકોટમાં 31, જૂનાગઢમાં 32, ભાવનગરમાં 31. તો ખાસ કરીને 15 તારીખથી તાપમાનની અંદર વધારો થશે અને 16 તારીખે તમે મિત્રો તાપમાન જોઈ શકો છો એકાએક વધી અને 33 ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. અને આગળ તમે મિત્રો તમને બતાવશું 17 તારીખે આ તાપમાન છે એ 35 ડિગ્રી સુધી મિત્રો જોવા મળી રહ્યું છે. રાજકોટમાં 35, હળવદમાં 34, અમદાવાદમાં 34, વડોદરામાં 34, ભાવનગર, જૂનાગઢમાં 33, ગાંધીધામમાં 33, સુઈગામમાં 32, મહેસાણામાં 33. તો 17 તારીખે મિત્રો ખાસ કરીને ભારે ગરમી પડે અને લોકોને એકદમ મિત્રો ઝપાટે ઉનાળાની અસર થાય તેવી શક્યતા મિત્રો હાલ બતાવી રહી છે. 18 તારીખે ફરી એક વખત મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે તાપમાનનો પારો પછી નીચે આવશે, 32 ડિગ્રી સુધી જશે. અહીંયા તમે જોઈ શકો 19 તારીખે આપણે વાત કરીએ 51 કિલોમીટરની ઝડપે ખાવડાની અંદર પવન ફૂંકાઈ રહ્યો છે. તો આ પવનને કારણે તાપમાનનો પારો છે એ થોડીક એની અંદર મિત્રો રાહત મળે. અને ખાસ કરીને તમે જોઈ શકો છો 35 ડિગ્રી હતો તેની જગ્યાએ 31 થાય તેવી પણ શક્યતા છે. અને પવનની ઝડપ જેવી ઘટશે તેવી ફરી એક વખત તાપમાનનો પારો છે 35 ડિગ્રીની આસપાસ તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.